હમ. મારું નામ ચંદુલાલ મગનલાલ પટેલ છે અને મારું આ સિવિલ હોસ્પિટલની બાજુમાં મારો સીએમ પાર્ટી પ્લોટ તરીકેનો પ્લોટ આવે છે અને એનું સંચાલન અમે કરીએ છીએ, બરાબર. અને બાજુમાં સિવિલ હોસ્પિટલનું જે પાણી જે ગંદુ દર વર્ષે આવે છે એના અંગેનો અમારે કેસ પણ ચાલે છે ચાર વર્ષથી. હું એની અંદર સમાધાન પણ થયું છે પાણી નહીં આવવા દેવાના અંગેનું, વારંવાર કહેવા છતાં પણ આજે આજની તારીખે વગર વરસાદે પણ પાણી ચાલે છે. લીલવાળું ને ગંધાતું કેમિકલયુક્ત પાણી આવે છે અને મારી એ એની અંદર મારા મોટા પ્લાન્ટેશનો છે, ગ્રાસ છે, આપણે શું કહેવાય, લોન છે, એ બધાને મોટું નુકસાન થાય છે. તો એ પાણી બંધ કરવા અંગેનું ઘટતું કરવાનું છે સાહેબ. એમાં
આ બાબતે તમે સિવિલ સત્તાધીશોને જાણ કરી છે?
વારંવાર જાણ કરી છે, છતાં એ લોકો એકને માથે ઢોળી દે છે કે સિક્યોરિટીનું કામ છે, સુપરવાઇઝરનું કામ છે, પ્લમ્બરનું કામ છે, એમ કરીને વારે વારે છટકી જાય છે.